हमारे सोशल मीडिया लिंक हर वीडियो के डिस्क्रिप्शन में होते हैं। हमारा एकमात्र उद्देश्य हिंदू समाज को जागृत और एकजुट करना है। इसमें सहभागी बने। धन्यवाद।
આ એક મોટી ડોલ છે લાલ કલરની પ્લાસ્ટિકની. હવે હું એને તબલાના તાલ અને બધું શીખડાવી રહ્યો છું. પહેલાં હું વગાડીશ, પછી યુવરાજભાઈને વગાડવા દઈશ. અમારી યુટ્યુબ ચેનલ રંગીન રાજકોટને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી મિત્રો. બરાબર, ચાલો ચાલુ કરીએ. એક મિનિટ, હું તને એક રંગીન રાજકોટ યુટ્યુબ ચેનલ, આપણું આ યુટ્યુબ ચેનલ છે, તો હું તને એક પિક્ચર છે જે શોલેનું છે લગભગ ગીત, અને એના ગીત ઉપર હું તને વગાડતા શીખડાવું છું. જે ગીતનું નામ છે અમિતાભ બચ્ચનનું છે, અપની તો જૈસે તૈસે કટ જાએગી આપકા ક્યા હોગા જનાબે આલી. બરાબર, હું પેલા વગાડું છું, પછી યુવરાજ વગાડશે. અપની તો જૈસે તૈસે કટ જાએગી આપકા ક્યા હોગા જનાબે આલી, આપકા ક્યા હોગા. બે વાર બે વાર આમ કરવાનું. અપની તો જૈસે તૈસે કટ જાય. વગાડો વગાડો, તમને તાલ આવડે ને એવા વગાડો, તમે તમારે મોજ કરો. મિત્રો, આમાં છે ને તાલ શીખવાના હોય છે, એવું નથી કે હું વગાડું એ જ આ યુવરાજભાઈ વગાડી શકે. બરાબર, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, સ્ટોપ સ્ટોપ. હું વગાડું છું. હવે આપણે ટીટોળાનો તાલ વગાડીએ છીએ. આપણે ટીટોળો શીખડાવવાનો છે યુવરાજભાઈને. યુવરાજભાઈને હજી કાંઈ આવડતું નથી, પણ આ જોઈને થોડો થોડો ટ્રાય તો કરે જ છે. અને જ્યાં હું અહીંયા વગાડવાનું ચાલુ કરી દઈએ છીએ, ટેબલ ઉપર ને ખુરશી ઉપર ને ગમે તે, બરાબર. આપણે એને ટીટોળો ચાલુ કરવાનો છે. આ તો કોઈક બીજો તાલ હતો, મને ખબર નથી આ તાલની એમને વગાડ્યો છે, બરાબર. હવે હા, આ જો યુવરાજભાઈને આવડી ગયું. વગાડો વગાડો. જો મેં તો બીજો તાલ વગાડ્યો હતો, પણ આ ટીટોળો છે ને એ યુવરાજભાઈને ખાસો આવડી ગયો છે એવું લાગે છે. હવે હું ટીટોળો વગાડું છું, તમે જોઈ શકો છો મિત્રો. સ્ટોપ સ્ટોપ. આને કહેવાય ટીટોળો, બરાબર. આવી રીતે યુવરાજભાઈને આપણે શીખડાવવાનું છે. ધીમે ધીમે યુવરાજભાઈ શીખી જાય, એટલે આપણે એને તબલા લઈ દેવાના છે નવા. યુવરાજભાઈ આ બે વાર વગાડવાનું છે આમ. મને લાગે છે કે યુવરાજભાઈને ફાવી જાય. યુવરાજભાઈ આમ આપણે ચલતીમાં આપણે ટીટોળો વગાડવો હોય, આપણે ફાસ્ટમાં, ચલતી એટલે ફાસ્ટ કહેવાય, જેને ટીટોળો કઈ રીતે વગાડવો તો આમ હું તમને હમણાં શીખડાવું યુવરાજભાઈને.
આવી રીતે ચલતીમાં ટીટોળો વગાડવાનો હોય. થોડોક તાલમાં ફેર પડી જાય છે, પણ આવડી જાય બરાબર. પેલા આપણે છે ને ચલતીમાં ટીટોળો નથી વગાડવો, અત્યારે સ્લોમાં ટીટોળો વગાડીએ છીએ. આ અમારા વિભાબેન આવી ગયા છે, તમે જોઈ શકો છો.